નમસ્કાર મિત્રો મિત્રો મહિલાઓ માટે આવી નવી યોજના, મળશે બે લાખ રૂપિયા. તો મહિલાઓ માટે જે નવી યોજના શરૂ કરવામાં આવી છે, ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ છે તેમને સૌથી પહેલા પ્રાધાન્ય આપવામાં આવશે. તો આ યોજનામાં કેવી રીતે સહાય મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કેવી રીતે અરજી કરવી, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો બીમા સખી યોજના જે નવ ડિસેમ્બર બે હજાર ચોવીસ થી શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, યોજનાનું નામ છે બીમા સખી યોજના અથવા તો વીમા સખી યોજના, જે નવ ડિસેમ્બરથી શરૂ કરવામાં આવી છે. બીમા સખી યોજના હેઠળ મહિલાઓ જે વીમા સંબંધિત કામ કરવા સક્ષમ બનશે. આ અંતર્ગત મહિલાઓને ટ્રેનિંગ પણ આપવામાં આવશે અને કેટલાક પૈસા પણ મળશે. તો ત્રણ વર્ષ સુધીની ટ્રેનિંગ અને દર મહિને થશે આવક. તો મિત્રો, ત્રણ વર્ષની ટ્રેનિંગ રહેશે અને ટ્રેનિંગ ટાઈમે પણ અથવા તો ટ્રેનિંગ સમયે પણ જે પૈસા આપવામાં આવશે અને દર મહિને પણ જે પૈસા આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો એલઆઈસી દ્વારા મહિલાઓને રોજગાર પણ આપવામાં આવી રહ્યો છે. એલઆઈસી ની પચાસ ટકાથી વધુ શાખાઓ જે ગ્રામીણ વિસ્તારોમાં છે અને દેશભરમાં ત્રણ હજાર આઠસો થી પણ વધુ શાખાઓ જે વીમા કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. વર્ષ બે હજાર સત્તરમાં એલઆઈસી જે છ લાખ મહિલાઓ એજન્ટો હતા અને હવે તે વધીને તેની સંખ્યા જે સાત પોઈન્ટ ચાર લાખ થઈ ગઈ છે. એલઆઈસીમાં મહિલાઓની વધતી જે ભાગીદારી વચ્ચે બીમા સખી યોજના જે એક મહત્વપૂર્ણ યોજના છે. ત્યારબાદ જોઈએ યોજનાની વિશેષતાઓ. તો આ યોજનામાં ભાગ લેનારી મહિલાઓને પોલિસીના વેચાણમાંથી મળેલા કમિશન ઉપરાંત પ્રારંભિક ત્રણ વર્ષ માટે એક નિશ્ચિત જે સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. મહિલાઓની અંદાજિત માસિક આવક જે સાત હજાર રૂપિયાથી શરૂ થશે અને વ્યક્તિઓને પ્રથમ વર્ષ દરમિયાન દર મહિને સાત હજાર રૂપિયા મળશે. બીજા વર્ષમાં માસિક ચુકવણી ઘટીને જે છ હજાર રૂપિયા થઈ જશે અને ત્રીજા વર્ષની અંદર જે પાંચ હજાર રૂપિયા મળશે. જે મહિલાઓ વેચાણ લક્ષ્યાંક જે હાંસલ કરે છે અથવા તો તેનાથી વધુ કરે છે તો તેમને વધારાના કમિશન આધારિત પ્રોત્સાહન આપવામાં આવશે. તો મિત્રો, પ્રથમ વર્ષ સાત હજાર, ત્યારબાદ છ હજાર અને ત્રીજા વર્ષ પાંચ હજાર, આવી રીતે સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે આ યોજનામાં કોણ કોણ લાભ લઈ શકે એમની વાત કરીએ તો અઢાર થી લઈને પચાસ વર્ષની વયની મહિલાઓ એ આ પ્રોગ્રામ માટે અરજી કરવા માટે પાત્ર ગણવામાં આવશે. આ માટે લઘુત્તમ લાયકાતની વાત કરીએ તો દસમું પાસ હોવું જરૂરી છે. ગ્રામીણ વિસ્તારોમાં રહેતી મહિલાઓને આમાં પ્રાધાન્ય આપવામાં આવશે. વર્તમાન એજન્ટો અને કર્મચારીઓના સંબંધીઓને આ યોજના હેઠળ અયોગ્ય ગણવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો બીમા સખીઓને તાલીમ દરમિયાન સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે.
પ્રથમ વર્ષમાં દર મહિને જે મહિલાઓને સાત હજાર રૂપિયા આપવામાં આવશે, ત્યારબાદ બીજા વર્ષે દર મહિને છ હજાર રૂપિયા અને ત્રીજા વર્ષે દર મહિને પાંચ હજાર રૂપિયા આપવામાં આવશે. અને આ રીતે મહિલાઓ જે ત્રણ વર્ષની અંદર બે લાખ રૂપિયા અથવા તો તેનાથી વધુ પણ કમાણી કરી શકશે. આ ઉપરાંત તેની કમિશન દ્વારા પણ તેની આવકમાં વધારો કરી શકશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એમની વાત કરીએ તો નવ ડિસેમ્બર બે હજાર ચોવીસથી જે બપોરના બે વાગ્યાથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે સત્તાવાર વેબસાઇટ લોન્ચ કરવામાં આવી હતી અને રસ ધરાવતા ઉમેદવારો તેમની અરજીઓ જે ઓનલાઈન સબમિટ કરી શકે છે. નોંધણીની વિગતો અને અરજી ફોર્મ સત્તાવાર એલઆઈસીની વેબસાઇટ વેબસાઇટ ઉપર તમે જઈને ત્યાં તમે એપ્લાય કરી શકો છો. જો મિત્રો તમારે એપ્લાય કરવું હોય તો તમે જે ઓફિશિયલ વેબસાઇટ છે એલઆઈસીની ત્યાં જઈને તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. અને ડોક્યુમેન્ટની વાત કરીએ, દસ્તાવેજોની વાત કરીએ તો અરજી ફોર્મ સાથે પાસપોર્ટ સાઇઝનો ફોટો, જે લેટેસ્ટ ફોટો અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ ઉંમરના પુરાવાની સ્વપ્રમાણિત નકલ, ત્યારબાદ સરનામા પુરાવાની સ્વપ્રમાણિત નકલ અને શૈક્ષણિક લાયકાત જે પ્રમાણપત્ર એ તમારે જોડવાનું રહેશે. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને ઓનલાઈન ફોર્મ ભરવા માટેની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ.